પ્રેમની જરૂરિયાત તો બધાને હોય છે, પણ પ્રેમની કદર કોઈને નથી હોતી. હું તો રડી લઈશ એક ખૂણામાં બેસીને, પણ જ્યારે તારું કોઈ દિલ તોડી દેશે ત્યારે તને રડવા માટે ખૂણો પણ નહીં મળે.
એક વાત કહું સાહેબ, જ્યાં સુધી લોકોને આપણી જરૂર હોય ને ત્યાં સુધી જ લોકો આપણાને યાદ રાખે છે, કેમ કે દીવો પ્રગટાયા પછી લોકો માચીસને ફેંકી જ દે છે.
વાતો ઓછી ને પ્રોમિસ વધારે કરતી હતી. ખરેખર એ જબરો ટાઈમ પાસ કરતી હતી. તૂટી જશે તારી જીદ કરવાની આદત, જ્યારે તને ખબર પડશે કે તને યાદ કરવા વાળો પોતે જ યાદ બનીને રહી ગયો. કોઈના પાછળ જીવ આપી દેવો એ પ્રેમ નથી, કોઈના વિના જીવી બતાવવું એ સાચો પ્રેમ છે.
મારું દિલ એટલું મોટું નથી કે તને કોઈ બીજા સાથે જોઈ શકું, પણ વાત જો તારી ખુશીની હોય તો શોખથી જા.
જા જા બેવફા તારો લેવું.
એવું કોઈ ફૂલ નથી જેમાં ખુશ્બુ ના હોય, અને મારા દિલમાં એવી કોઈ જગ્યા નથી જેમાં તું ના હોય.
મારી કિસ્મતમાં ભલે બીજું કોઈ હોય, પણ મારા દિલમાં તો તું જ છે. જે લોકો બહુ પ્રેમ બતાવે છે ને, એ જ લોકો આપણને એકલા મૂકીને જતા રહે છે. હું એ વ્યક્તિને કેવી રીતે રડાવી શકું જેને મેં ખુદ રોઈ રોઈને માંગી હોય?
मैं दुनिया भुला दूंगा।
રડાઈ એના માટે જે તમારા પર કુરબાન હોય. હવે એમના માટે શું રડવું યાર, જેના આશિક હજાર હોય. દિમાગથી નહીં સાહેબ, દિલથી જિંદગી જીવો. દુનિયા લાઈક નહીં, ફોલો કરશે.
મોજ કર તું, તન છોડી દીધી મેં. અલી ખુશ રેજે તું, તન નહીં નાખી મેં.
ભલે એ પરાયા થઈ ગયા, પણ અમે તો પોતાના માનીને પ્રેમ કર્યો હતો.
હો સાથી રે વિનાની ચાલી રહી આ સફર છે, યાદ આવે વાલી મારી આંખે આંસુ વરસે.